ખવી રાતી લાવ્યો શક નહીં લે, મને જોવા દે. બેહી તો રહ્યા છે હે, બેહી રહો બેહી રહો. એકણ આવો. હા, હું તમારે કરું કોક. ઉઘાડા ફુગાડા બેહી રહ્યા છો તે વાયકન તો નહીં, રાત ભૂતાવળો નહીં બધો. આમાં હોય ને વાયકન તમારે લુગડો પહેરીને ફરવું પડશે. લે પહેરી કાઢો હળો. હરખી ટી શર્ટ પહેરી કાઢો હળો. લ્યો પહેરે હરખી પહેરે. હરખું પહેર, હરખું પહેરું કરે કલાક કરે. પહેર પહેર જલ્દી હેડ. અને જો હળો મારે દાંતન લેતા હળો, હરખું વ્યવસ્થિત લાવજો.
દાંતન લેતા આવજો, કોમ કરો. પેલા ભોગનું કીધું તું એનું કર્યું?
કરીએ છે, શાંતિ રાખ. ભોગનું ભોગનું બધું કરીએ છે, તું લેતા જાય.
શું કરીએ ઈ મંગાવી.
મંગાઈ મંગાઈ જાય જાય ને ગમે પણ જાય. હાલ અમે લોબુ થયું, રાતે ઠોકી દેવા ભૂલી ગયું. બે હીરે સોના મોના.
આ તો ચોટલી પહાણ છે, નકર તમે મારી ચોટલી આપો છો મારા પહાણ.
ઓહો જો હળો ને એકડી પડે. હા, આવી ગયા. તમે તો હા ખોજી તો કેટલું કોમ કરાવવાનું છે તમારા પાસે. હા હા, કેટલો જો શિકર. હા, એ મારું વર્ષ હવે આતંક ટાઈમ થઈને કે કેટલો જ્યો શિખર. એ શું કરે લે મારો એ આ ઉપર નાખો લે, આ ઉપર નાખો.
તો દાંતણ છે, કરો.
દાંત હરખું વ્યવસ્થિત કાઢી નાખ, હરખું વ્યવસ્થિત કાઢી નાખ.
કાઢી લો કે હું દાંતણ કરતો નહીં, મને ખબર ના હોય કેવું હોય.
હા, હરખું વ્યવસ્થિત કાઢીને સારું હોય, સારું જોઈને નાખ, સારું. એવું મોટું જેનું. હા, એટલે તું કરી લે.
દાંતણ આલું છું.
આવું આવું મોટું નહીં લે, જેનું જેનું હાલ, જેનું હાલ, હરખું હાલ. હા, લા જલ્દી વ્યવસ્થિત લાય.
આમ તારા જ કોમ કરવાનું છે બધું, હું તો કશું નહીં કરું. હમ આ બધું તારે જ કરવાનું છે બધું. હું કશું કરવાનું છું નહીં. જો આ તને કીધું.
હમ ભોગ ભોગ હું હાલવાનું છે?
હમ ભોગનું તારે કર્યું છે, તું ચિંતા ના કર.
આલુ છું આલુ છું હું આલુ છી હી હી કરી દેવાનું, હાલવાનું હું
અલે આલુ છે યાર, હા ખા કે યાર.
આલુ છું. પોતે તો કઈ ખાતું નહીં, મને પૂછે મહી નાખે છે તું તો.
મંગાય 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 કઈ. અલે હા ખા. હે આ ગુરુ રાતે તો પૂછે ડો થઈ ગયા છો કે? હા ભલે
તું તો જુઠ્ઠો છે, એક નંબરનો નુગરો છે.
આમાં તમને તો જો હું ચેવું કોમ કરાવું છું, જો એમને નહીં સાત દિન લાવે રાતે એટલી મહેનત લાગી ખબર છે? તું હા ખા, હું તારા પણ ચલો હું કોમ કરાવ્યું, તું ખાલી હા ખા.
ચોટલી હાથમાં આવી જાય તો તમારા ટેટા તૂટી ગયા જોડે.
ટોટલી ના આવે, મારી માં બેઠી છે સમરી, કોઈ તાકાત છે લઈ જાય?
એ તો હું લઈ લ્યો મારી રીતે.
શું છે આમ સોનું મોનું બેસી જાય, એક બાર બેસી જા ભાઈ, બેસી જા ભાઈ, બેસી જા. હે કે ભાઈ, હે હે આખો દાડો શું છે? સોનું મોનું બેસે ને કે મેલે તો લોબુ થઈ ગયો હાલ હમણાં ને અખડી ભાઈ હે હે કરવા માટે. અને એક વાત તો લે, તો અમારે બધા ભૂતળા તો ખાવા મળતું હોય છે. આ તો એકડા તમે માગ્યું અને એકણ તમને કોણ ખવડાવવું તો છે?
તારા જેવા તો એકસો સિત્તેર આવશે.
શું કણ આવે છે એ બાર મહિને એક વખત આવું, આમ તો પૂછે ડો થઈ જતો એકણ આયા તમે એ એટલે માગો છો. આમ તો બાર મહિને કોઈક આવે તાણે કોઈક માગે.
લે આ કોનાજી, હા આ શું છે બધું?
હો તમે ચાલો અગર ઠંડો થઈ ગયા છો.
અરે હાલ ઉઠે. અલે યાર હું તો હાયો, તમે જ વાતો કરતા હતા, હું કના ઘરે વાતો કરો.
આ રાતનું નહીં લાયા મંત્રી.
ઓહો,
હા
તો ખાઈ જાય એવું હલે.
આ જો કે સાંજના કરું છું બેઠા બેઠા.
અરે રાતે અત્યારે હજી એવું ને એવું દેખાય.
કારણ
હા
બરાબર છો?
એટલે હું આવ્યો તો મજૂર બદલે, મારે થોડું રૂ વેણવું હતું, એટલે તમે આવતા હોય તો સારું, મારે વેણાઈ જાય એટલું.
હા હમ રૂ વેણવા છે કોને?
હોવ હોવ મારે.
અરે યાર મારે તો શું મેળ આવતો હશે, હું તો રૂબુ ના વેણું કશું.
અરે યાર હમણાં સુધી વેણતા હતા, ચી વાત કરો, ના વેણાય યાર.
ના ના બધું બંધ કરી, અમે અમુક અનુભવ કરવા લાવ્યો છું હું.
ભાઈ એમને થોડા આવે છે, અમને ખબર હોત તો જ આવ્યો કે વેણવા આવે છે એટલે આયા.
ના ના બધું બંધ કરી નાખ્યું.
બંધ કરી નાખી થોડું યાર, પછી મારે મજૂર ચોક ખોળા જવાનું,
હવે મારા જો છે ને, અમે હું મહેનત એના માટે આ માતાના માટે પૂછતો તો કે હવે એકાદો ખવી મંત્રીને લાવું એટલે એના પાસે બધું કામ કરાવવાનું અમે જ કરશે.
મારે નહીં જોવાનું. મને ચોક મજૂરી યાર ગમે તે તમે કરો, મારે એટલું રૂ વેણાઈ જવું જુઓ. હું તમારી આશા આવે છું, મારે ના ચાલે.
હું તો શું કર, હું તો નહીં જા. હા
ના, મને બીજો ચોય મજૂર મળે નહીં, એટલે હું તમારા પાસે આવ્યો છું.
આ તે કોમ કર, હું તને કરી આલું માણસ, બરાબર?
હમ
બે હજાર રૂપિયા થયું. આર્યો આવશે એક કલાકમાં આખો વીઘો વાઢી નાખશે.
ઓહો, તો તો હાલી દઉં બે હજાર રૂપિયા.
બે હજાર થયું હો,
હા હા હાલી દઉં.
બે હજાર રૂપિયા આલો ભાઈ તું.
એક કલાકમાં વેણે જતું હોય તો મારે તો ફાયદો જ છે કે.
હા એમ બે હજાર રૂપિયા રોકડા આવીને લઈ જાઓ, લઈ જાઓ, તો વાંધો નહીં, બરાબર?
હા હા, રોકડા રોકડા. હા બરાબર.
હા તો મેં કીધું.
મફતનું નોકર પાળી ગયા છે હોય,
હા
હે ભલે
કલાકમાં રૂ વાટી નાખશે.
રૂ વાઢવા નહીં, જઈને વેણવાનું છે. ઓરે વેણ્યું એવું હોય
ખબર કાલે તો હવે ખબર ના પડે, એક વખત બતાવીએ એટલે ખબર પડી જાય.
બતાવ્યું પાછા અલગ ચૂંટી નાખશે આખો રોડ.
ના ના, ઓ તો ડોકા સુધી ચૂંટી નાખે છે, મારે કપા સુધી વેણે છે.
ચૂંટવા નહીં, આ આમ કરીને વેણવાનું જ છે.
દોડું દોડું હોય ને એરીએ.
જે દોડ દોડ હોય ને એ. હો
આ એ દોડું દોડું છે, સુનતી નાખું.
આમ હા મને ભાઈ પણ હાલ શું કીધું? દોડ દોડ હોય ને એ જ વેણવાનું ખાલી આપણું, બીજું કશું વેણવાનું છે નહીં. શું કીધું? અને બે હજાર રૂપિયા રોકડા પેલા આલશો તો જ આવશે પાછું.
હા, ના ના, રોકડા જ હાલ દઉં તમને, હાથે હાથ હાલ દઉં, તમે મેકલી દો.
ઓવા પાછા. શું કીધું? હો
બરાબર.
વીઘો વાઢી નાખ્યું, વીઘો ને રૂ વેણી જ નાખજે. શું કીધું?
અને આ બધું શું લાયા?
અને આ બધું છે ને પેલી પેલી ભેંસને ખેંચ હજી હજી બધું વચ્ચે કચરો પાણી લાવી એક એક આટલું દાંતર લાવવાનું કીધું તું તને, આખું ડાળું પણ લઈને આવ્યો તાણે
આખું ડાળું લઈને
ભૂખો થયો છું, મારે હવે ખાવું છે.
યાર. હા
ભોગ ભોગ જોવા મારા.
એ કોમ કર, ભોગ મંગાવી બરાબર. આ તું રૂ વેણીને આવે એટલે હું તને પછી ખવડાવું, એમને નહીં ખાવા મળે. જો કોમ કરવું પડશે, આ તને કીધું.
અરે કોનાજી, હું કહું
હા
કલનો કલનો કીસું.
ઓહો ઓહો, આ બધું ના બી વાત આવે.
કોનાજી, અરે બધું કામ કરે. હું કહું આ બધું કામ કરે.
આમ તો જો ઝાડુ મરાવાનું છે, પાણી ભરાવાનું છે, પછી ઝાડ વઢાવાની છે,
વાહ ભાઈ વાહ, અરે આ તમારે તો ખરેખર હારું જબરજસ્ત થઈ ગયું.
આ એના માટે જ બધી મહેનત હતી તાણ તાણું.
હા, યાર તમારે તો હારું યાર ખરે.
એ આ લઈ જાય એ એ એ પાછો લે, પાછો આય.
હા, એ તો હાથ તોડી નાખ્યો ને.
એ અરે હોબળ, હા આખા પાછું મોકલું.
હા,
અરે પાછું નખવા મોકલું આમ.
મારે તો હાથ ભાગી જાય એમ થઈ ગયો.
હા
અરે મને છૂટું મેલ્યું હોય, હાથ ઉપર મેલ્યું ધાન.
હવે મેં હવે મેં કીધું ધોન રાખવાની. આ તો હું શું એટલે ન આ ઓટું ઝાપોટો જ તને.
હા, તમે આ તો હા
ઓવે આ તો મારો પેલી સમરી માતા મારો કોડર છે ને એટલે ન આ તને ઝાપોટ્યા કરે. પેલી ચોટી લઈ લીધી છે ને પાછી એટલે.
હા
આ લઈ જા, હા જોયા, સીધો સીધો રે. આ લઈ જા, આ લઈ જા, આ લઈ જા, આ લઈ જા.
ફુવાજી, આ તો હારું યાર, તમને જ ગોઠો, તમને જ ગોઠો.
હમ કામ સારું લઈ જા. હાલો મેલું આનો પાછું રી.
હા,
હા હા ઓ વાહ, હા નહીં મેલું.
પાછું કોમ ના કરે નહીં. વાત સાચી. મારે પાછું રૂ વેણવાનું પાછું પડી રહ્યા હારું પાછું રિયાય તો રોકડા જ લાલ દે તમારે કેશ કેશ.
પૈસા રોકડા. ઓ વાહ, હો કીધું. હા તને કીધું.
એટલે પેલું મોબાઈલનું તમને ફાવે મને નાખવાનું ને એ બધું?
હનુ ગૂગલ પે, ગૂગલ પે ફાવે
હા હા, તો મને નહીં ફાવતી એટલે સારું. એટલે ના,
નહીં ફાવતું? અરે કશું વાંધો નહીં, ગૂગલ પે કરે તો ફાવતું ને તને સીધી કરે.
હા, એ તો તમે તમને ફોન આલું તમે કરી દે, મારે ખાતામાં પડે.
હા તો બરાબર બરાબર બરાબર.
હમ ભુવાજી, મારા એટલે મેકલો તા.
હા એ તું જા હેડવાના અંગાતી અને વ્યવસ્થિત રૂ વેણવાનું, ધોળા ધોળા ગોટા લેવાના. શું કીધું? ધોળા ધોળા આખા કપાના ચૂંટી લેતો પાછું. શું કીધું? નક ફરીથી રૂ હું આવે પાછું. શું કીધું? જા હેડ.
હું કહું ના તમે અંગાથી અડક મેકવા ફોન.
હા તો અલે હું મારે ના બાનું હોય તો મંત્રી ગાડીઓ કશું ના થાય.
પણ યાર વેણ છે કે નહીં વેણ?
જા.
પછી તમારે પૈસા મારે બે હજાર આલ દેવાના ને
હા કશું કોઈ ના, તું તો ચિંતા ના કર.
પછી પૈસા તો પછી નહીં વેણા તો પાછા આલવા પડશે.
હા એટલે વેણશે, મેં કીધું એટલે બધું વેણશે. જાય.
વેણ છે ને?
ઓવે
હા તો હડો. એટલે આ ભુવાજી હારું એક વાત ભૂલી ગયો હું.
હો
હું કહું, આ તમે આ આ કેવી કરી હતી આવું બધું?
હા શું કર્યું તું?
આ ભૂતને તમે લાયા ઘેર ને એ બધું તમારું કેવું બધું કરે રે.
એટલે હું કેવું કરે?
એટલે મારે એમ કે સારું કોઈ કોમ હોય ને તો એમ કે સારું મજૂર મળતા નહીં.
હા હા તે
એટલે તમે આ બધું છે ભૂત તમારું કેવું કરે કોમ, બધું ઘરનું કોમ કરે.
આ હું મંત્રીને લાવ્યો રીએ ઇનામ એ એટલે તાર હું શી
હા, એટલે મારે એ બધું જાણવું હોય એમ કે મને શીખવા મળે તો સારું.
એ તું અબાજ આવજે, અબાજ આવજે. આ ઓટું લેજે, લે ઓટું લે. ઝાપોટ એક શીખવું. ઝાપોટ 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 શીખવું.
એ એ એ ભુવાજી, એ હા ભુવાજી યાર આવડીએ નહીં, માર તો હંગાત ત્યાં વિધિ છે.
શું શીખવું તારે? તું આમ સોની મને જે કોમ માટે આવ્યો એ ભૂરો સોની મોનું શીખવા વાળી નીકળી પડી.
અરે પણ ફુવાજી
આ તારું કોમ નહીં, શીખવા વાળું નીકળી પડી.
ચમ મારું કામ નહીં? આ તમે શીખ્યા હતા મને તમ ના મળે.
તારું કોમ તાર આ તો કોડે માતા જો એમને ના શીખાય. હેટ નીકળી
એટલે માતાજી તમે પણ કહો તો ના કરે.
તારા પાંચસો માતા તું ભૂવો છે બરાબર.
ભુવો નહીં પણ એ તો માતાજી નોમ લઈએ ને કોઈ આવી જાય તો કામ કરે.
હવે કશું કોઈ ના હોય. તને કીધું એટલું તારા તને હું કોમ ઊંપ્યું ને કે હારે થાય રૂ રૂજ વેણ છે, બીજું વધારે કોમ નહીં કરવાનું છે, બીજું કહેતોય ના.
હા
નહીં મેલું આજે ને હાલ મરી જાય આમ ખાલી ખોટું.
એટલે
તમને મેલું.
મન માનું મેલું માનું મેલું મેકડી પડી છે મેલવા વાળી. સોનું મનું ભૂરે છે સીધું, ના કે પેલી ચોટલી છે ને હળગઈ મેલ્યો તે હપુચો જિંદગી આખું રહેવું પડશે હોય કર આ જીવન. એ તો જો મને દયા આવશે ને તો હું તને આલ દઉં. આ તને કીધું, શું કીધું? જાય રમ હેટ.
લ્યા દે બુઆજી દે.
નીકળી પડ્યા, ઝટ હેટ હેટ.
અલે આ બકા,
અલ્યા ચકાજી, શું હેડે હવે યાર?
અલે હું પેલા કોનોબા નહીં આપડા પેલા ભૂવો એ કોક રાતી સાધવા જાય ભૂત લઈને આયા સંગાતી.
ઓહો, શું વાત કરે છે?
તાણ હું તે જોવા જઉં છું. અમારા મેલ્લામાં બધા વાતો કરે લે.
ના હોય
તાણ એ બધો આખો મેલ્લો બેહીને વાતો કરે કે ભૂત લાયા ભૂત લાયા. તે આપણે મને થયું લાય હું જોઈએ આવું જઈ.
તો ભૂત જોવા હેડે તું?
તાણ
તો હું આવું હેડ,
લે તાન જઈએ. લે આ છોકરો બેઠો એવો પૂછું છે.
પૂછ લઈએ આપડે.
અલે પેલા કોનોબા ભૂત લાયા વાત સાચી છે?
બોલો કાકા, સમાચાર તો મળ્યા છે હવે, પણ અમને બીક લાગે એટલે અમે જોવા ગયા છીએ નહીં હજી.
હા એવું છે.
એટલે હાસુકનું લાય ભૂત
હોવે, લાયા છે, સમાચાર મળે.
એવું?
હા તો લે હેડ ને આપડે જઈએ જોઈએ જ ખરા.
હા, આપણે જોતા આવીએ શું છે.
સમાચાર બધા વસ્તી વાતો કરે છે ને.
કાશી તો જોવા તા આપડે.
હા જઈએ જઈએ હેડ ને.
લડો લડો લડો.
કોનોબા એકલા બેહી રહ્યા છે.
આપડા ભુવાજી છે
ઓ
કોનાબા
કોના બા?
હા
તો ભૂત લાયા કોક
તમે ભૂત લાયા છો કોક વાત સાંભળી હતી.
ભૂત
પેલું કોક રાતી સાતવા જતા ઈથી.
કોક જાતા ને
કને કીધું
એટલે અમારા પેલા મેલામાં બધા વાતો કરે છે.
વાતો કર કર કરી છે યાર. અમારી મેલામાં વાતો કરી
ભાઈ? ભૂત તો લાવે પણ તમે જોઈ નહીં શકો.
એવું બતાવત ખરા બતાવત ખરા
ઓ વાહ, હા ઓય નહીં, હાલ તો ઘેર નહીં, હાલ તો મજૂરી મોકલી,
એવું છે.
એવું
મજૂરી ગયું છે.
તમે જબરું કર્યું છે યાર.
હા મેં તો એના માટે લાવે તો મારે અમે તો કશું કામ ધંધો કરવાનું બધું એના પાણ જ કરાવવાનું છે.
હા
વાત સાચી.
ઓ હાલ તો રૂ એના મોકલ્યું
હા તમારે તો યાર જલસા થઈ ગયા તા.
તાણ હાલ તો રૂ આવે એટલે સીધું પછી રૂ વેણી આવે ને એટલે ગમે તે કોઈ બીજું કોમ બતાવી દેવાનું,
જલસા પડી ગયા.
હા
એ કોમ પાછું ત્રીજું કોમ બતાવી દેવાનું, એને નરવું નહીં રાખવાનું.
બરાબર,
નવું રાખે પાછું મારું ખાવા જ માગે ના તે જ બાતે પણ એવું કરે.
એ વાત સાચી.
ચકાજી
પણ આવે એટલે બતાવજો કેટલા વાગે આવશે?
અમે થોડી હરીને આવશે, હજી વાર લાગશે,
થોડી વાર એટલે કલાક અડધો કલાક
અડધો કલાક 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 તો થાય કે.
કલાક થાય
હા ટાઈમ તો લાગે ને,
લાગે લાગે
બરાબર.
હા તાત્કાલિક તો ના આવે ને.
હા
કે બે હજારમાં મેં વાઢવાલું છે તેમાં આવશે, બરાબર.
તમારે તો ઘેર બેઠા પૈસા.
અને રૂ વેણવા આલ્યું છે, વાઢવાનું તો પછી રૂ વેણ લેતો આવતો રહે, વાઢવાનું તો પછી મોકલીશું.
બરાબર ચાલો.
તમારી મજૂર મેકલજો તાન, મજૂર મેકલજો તાન.
હા પૈસા પૈસા પેલા રોકડા બે હજાર રૂપિયા વીઘ.
કેટલા પૈસા લેવા? બે વીઘા તો
હા કે કલાકમાં વાઢીને આવતું રહો, આમ તો વધારે, પણ આ તો હું ખબર એમને જોઈ જોઉં છું કોમ કરી જોવા માટે, બરાબર.
હમ આવો આવો. એટલે તાન અમે આવીએ તાન પર કલાક પછી.
પછી આવો શાંતિથી, હમણાં આવે એટલે.
નહીં તો આપડે ગામમાં જતો એટલી કરા.
હો હાલ જો.
હા ગામમાં કોમ છે તે.
હા, મારા વર્ષે હોન કને કીધું મારો હેડ્યા. આ તો બે જણા બધા ગામમાં બધા ખબર પડશે તે. કશું વધુ નહીં હો. આ અમને કોઈને ખબર ના પડવા દે, બીજું કોઈ નહીં. આમાં આ ચાણા આવે છે કર વાઢવા જ્યું છે તે. એ નીલા, એ નીલા, મંકુ, અરે અમાર જો બે અમા.
અબા.
એટલે ભૂત જોયું તું?
ઓ.
હા, તી જોયું તું? બીક લાગી હતી?
ઓ.
હા, તું બી હતું?
ઓ.
હા, શું હતું જોયું તું?
કાળું મેશ.
કાળું મેં હતું ને, એવો જ ભૂત આવું તાણે. હમણાં આવે છે, મોકલી છે મજૂરી, હમણાં આવશે હો. હા, તમારે રંભા જવો જો બે જણા. શું કીધું? બસ આવે એટલે બોલાવું તમને ને. હા, જો રંભા જોડો હો ને. હા, પંખો ચાલુ છે ને ઘરે ખુલ્લું છે. અરે દારૂ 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 લોહી પી ગયું, લોહી પી ગયું.
તો હજુ રાતનું ભૂત, રાતનું લાગે છે હજુ ભૂત.
શું ભૂત આવું?
હા,
એ તો કોમું મોકલ્યું તો કા.
તો કોમ મોકલ્યું?
હા,
તો કોણ કોમ મોકલ્યું?
એક જગ્યાએ કોમું મોકલ્યું,
ઘઉં વાટવા, બાજરી વાટવા, મકઈ વાટવા, શું મોકલ્યું?
રૂ વેણવા મોકલ્યું.
રૂ વેણવા મોકલ્યું.
ઓ વાહ.
હમ તે શાના આવશે?
હા, હમણાં આવતું જ હશે.
શાના આવશે? હમ તે મજૂરી મોકલી એમ?
ઓ વાહ, તમે કરવા લાયા હતા? મજૂર લાયા હતા. અરે લે, આ ચાનું લથડે ખાય, દારૂ બારૂ ઉતારી દેજો એનું. લઈ જા ને. આ નખ આગો નખ, કોઈ ના જોવા, આગો નખ. બસ લે બસ. એટલે આ દારૂડિયાના હોટું ઝાપોડી હતી જાય. આ પડે આ દારૂ મેલ. આ મારા ચંપલ તોડી ગાડી મેલ હતી. મેલ હા, મેલ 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 જાય. આવી ગયો. હા હા હા, ચંપલે તોડી નાખી નાખી મારું. એ કોમ કરજે, આ ચંપલ હરખું અધિકાર. શું કીધું? હરખું અધિકારજી વ્યવસ્થિત વાત. હરખું હતું નહીં, ખાવાનું પીવા માંગ્યું છે. આમ બેસ બેસ, એક વાર સાઈડમાં બેસ, ફર્યા વગર આમ. હા કા, હું વિચારું તારું, હું હું કોમ કરાવું, હું વિચાર.
ભોગ
હા, હું બોલ લાવ્યો છું, બેસ. હા
ભોગ સિવાય કોઈ કોમ થાય નહીં હવે.
હા, પણ લાવ્યો છું, શાંતિ રાખીને હું લેતા ભોગ ભોગ આખો દાડો.
આ જો કે ભોગ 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 આખો દાડો લે મોહન તારકો હળો લાવ્યો સ્પેશિયલ તારા બરાબર કોમ કરી એટલે ખવડાવવું પડે મારે.
ના.
લે ખા ખાવું
હમ
આવો મારે તું ભાવ્યો નહીં કદી. એ ભાવ્યો?
હમ
હમ કશું ના ભાવ્યું એવું ભાવ્યું ભાઈ તું હું ડોખ હોય? હમ હા લે મારા પણ નથી લે. હા લે પહેલી વાર મોહનથાળ ભાળ્યો.
તેવું લેવા ખાધો?
હા
હા,
આ તો મારા માટે લાવ, હું કટકું ખવડાવું તને.
મેં કટકો ખાવાનું કહીને આવ્યો તો હું
હમ કટકું છે વધારે ના ખબર પટી ગયો આટલો હતો વધારે નહીં એમ.
બીજું લેતા આય. લગનમાંથી લઈ આવ્યો તો હું.
અલ્યા ગોમન લાવ્યો છું સ્પેશિયલ પ્યોર ઘીનું હ. હમ કોણ બોલતો છે? ઊંઠું છે
હમ લે પી પાણી
એટલે એ પાલા પાણી ભરતો હોય એમ કઉ છું. લે
પી લે એમાંથી.
લે પાલા પાણી ભરતો લે દે ને કે આજ મોહનથાળ પર કાલ બાસુંદી ખાયો દેતો ભરતો પાણી.
કાલ બાસુંદી
કાલ બાસુંદી હા ભરતા વાળો વ્યવસ્થિત.
તો તો લાવ,
હા હા જો કે એ રાતમાં કદી જિંદગીમાં મોહનથાળ ભાવ ના હોય અને ખાવા મળે દેખાતું જ નહીં હોય. મેં એકડી પડ્યા છે. લાય લે એ લાય મૂર્ખા.
હું પીવું પછી.
હા હા હાલ અમારે ઝાપડું તો તોણે પાણી ભરું લાવવાનું માર ખાવી તારે? એક કોમ કર, મારે થોડું બજારમાં કોમ છે હો.
હમ હોવે હા
ઘરનું ધ્યાન રાખી તું. હા તો ઘરનું ધ્યાન રાખજે થોડું, હું બજારમાં થોડું કોમ છે પતાઈને આવું કીધું. શું કીધું? અને કોઈ આવે તો બીવરાવતો ના પાડું, કોઈનો હો ના પડતું. હું કીધું ને ખાલી કોઈ ગમો મારી સાફ ખરાબ પડે હો.
ને કહો.
સારું.
જો એટલી વાર છે અને અહીંથી નીકળી એવા ચોટલી હોગવી છે ને હાથમાં આવી જાય તો ગાભો કાઢી નાખવાનો. મારી ચોટલી આવી ગઈ. ઓમ હ્રીમ ક્રીમ. હવે કોનજી આવો તો એની વાત છે. આ આ જો આ બલિયાળો કટકા કરી નાખવાના. ઘણા લાફા માર્યા છે મને, ઓના દોત તોડીને.
અલે આના છે વિચાર બદલોણા બદલોણા એવા લાગે છે. હા, ચમ ખુરશીમાં બેસી ગયા તે? હા, નેચે બેહો, નેચે બેહો. ચમ આવા પોળા થઈને બેઠા હો? હા, ઉઠ ઉઠ હેડ, ઉઠ
હા ખો તમે તમારી વાત છે હમણાં.
ઉઠ હેડ, ઉઠ ઉઠ હેડ, ઉઠ હેડ, ઉઠ હેડ, ઉઠ ઉઠ.
ઉભા રહો.
એ હઈ, ઓના પણ તો ચોટલી આવી જઈ છે રે.
આવો હમણાં નહીં જઈ શકો હો, નહીં જઈ શકો.
હા હા, ઓના પણ તો ચોટલી આવી જઈ છે લે. હા, એ હઈ, હું છે અમે તો ના ખવડાય, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય કરવા, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય, મોહનથાળ ખવડાય.
હા, મોહનથાળ કાઢું તારો હું. હા, મારી ચોટલી હાથમાં આવી છે, હું આઝાદ થઈ ગયો.
અરે દોડો દોડો
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો તો જય તું ઉભો રહો. હા, હું આઝાદ થઈ ગયો.